17 તારીખે સૂર્યગ્રહણ છે તો એ અમારી પર કેવો પ્રભાવ આપી શકે? ઘણા બધા મિત્રોના એવા પણ મેસેજ અને ફોન આવ્યા કે સૂર્યગ્રહણ છે દાદા, તો અમારે શું પાળવાનું છે અને પાળવાનું છે તો અમારે શું કાળજી રાખવી? અત્યારે ગર્ભવતી સ્ત્રીઓના પણ કોલ પણ આવ્યા અને મેસેજ પણ છે કે અમારે શું શું સાવચેતી રાખવી જોઈએ. દર વખતની જેમ અમારે આ વખતે પણ સાવચેતી રાખવાની છે. તો નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય ડૉક્ટર અજય પંડ્યા અને હિન્દુ સંસ્કૃતિને લગતા વિડીયો લઈને હું આપની સમક્ષ આવું છું. મિત્રો, આપ સર્વ મારા આ વિડીયો અવશ્ય જુઓ છો, પરંતુ લાઇક અને શેર કરવાનું ભૂલી જાઓ છો. તો હવે પછી દરેક વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો. અને હા, જે પ્રશ્નો આવ્યા છે કે સૂર્યગ્રહણ છે તો અમારે શું કરવું? મિત્રો, ઘણા રાશિને પ્રત્યે પણ ઘણા ફોન કર્યા અને ઘણાના પ્રશ્નો હતા, પરંતુ અહીંયા સૂર્યગ્રહણ ભારતની અંદર દેખાવાનું જ નથી. આથી કરી અને સૂર્યગ્રહણ પાળવાની કોઈ જરૂર જ નથી. જ્યારે સૂર્યગ્રહણ દેખાવાનું જ નથી અને પાળવાની જ કોઈ જરૂર નથી, ત્યારે આપણે કોઈ પણ પ્રકારની પરિચિત રાખવાની જરૂર નથી. અને આપણે આવતો દિવસ જે છે, આવતીકાલનો દિવસ, આ દિવસની અંદર આપ શુભ અને મંગલમય કાર્ય કરી શકો છો. આથી કોઈ ગભરાવાની જરૂર નથી, કોઈએ કાંઈ પણ પ્રકારની સાવચેતી રાખવાની જરૂર નથી. અને હા, હોલિકા દહનને લગતા પણ ઘણા ફરીથી પણ પ્રશ્નો આવે છે, તો આપ મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યામાં આપ જોઈ શકો છો. મેં વિડીયો 2 તારીખના રોજ હોલિકા દહન શા માટે કરવું જોઈએ સર્વત્ર પ્રકારનો વિડીયો મૂકેલો છે અને હોલાષ્ટકને લગતો વિડીયો પણ હું હવે પછી મૂકીશ. આપ સર્વનું કલ્યાણ થાય. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.